નમસ્તે મિત્રો, હું મિત્ર Prakash kanzariya એક નવા જ કોન્સેપ્ટ સાથે નવું શીખીશું. આજે ડે સિક્સટી ફોરમાં પહોંચી ગયા છીએ, ડે ચોસઠમાં પહોંચી ગઈ છે. જો અગાઉના ક્લાસ ના જોયા હોય તો નીચે તમને લિંક મળી જશે. તો અહીં આગળ આપણે કઈ રીતે શીખવાનું છે કે ઇમેજ હશે, ઇમેજની સાથે ઇંગ્લિશ વર્ડ હશે અને ઇંગ્લિશ વર્ડને આપણે સમજવાનો છે. ઓકે, કારણ કે આપણે ગુજરાતી ભાષાનો જેમ શબ્દ ભંડોળ ઇમેજનરીથી કરીએ છીએ તેવી જ રીતે આપણે ઇંગ્લિશ ભાષાનો શબ્દ ભંડોળ એટલે કે ઇંગ્લિશ વોકેબ એ રીતે કરીશું. અને લાસ્ટ વન તમને ત્યાં આગળ શું આપવામાં આવશે મિત્રો કે રિવિઝન માટેના એક સાથેના તમને બધે બધું કે અગાઉના ક્લાસનું રિવિઝન શું હશે અને આ ક્લાસનું રિવિઝન શું છે. તો આપણે ચલો સમય બગાડવાનો નથી અને ટુ the point discussion કરીએ. તો મિત્રો ફર્સ્ટ વન આપણે શું જોવાનું છે, ઇમેજ શું છે. તો ઇમેજ અહીં આગળ આને શું કરે છે, અહીં આગળ એકદમ ફિટ બેસી જાય છે. તો કમ્પ્લીટલી કહેવાય, એકદમ કમ્પ્લીટલી મતલબ કે સંપૂર્ણ શું થઈ જાય છે, આ રહ્યો જે ભાગ છે મિત્રો એક શું થઈ જાય છે, આગળ ફિટ થઈ જાય છે. તો કમ્પ્લીટલીનો મતલબ શું થાય કે સંપૂર્ણપણે. શું થશે મિત્રો? સંપૂર્ણપણે, સમગ્ર બી થઈ શકે. ઓકે, તો અહીંયા આગળ શું કહે મિત્રો, આ ઇમેજના આધારે આપણને કયો વર્ડ મળી ગયો? કમ્પ્લીટલી, સંપૂર્ણપણે. જો મિત્રો તમને શીખવા મળતું હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, નહીં તો માત્ર શીખી લેજો. ચલો, આ મિત્રો શું દેખાય છે આપણને કે કોઈ લેડીઝનું શું છે, ફોટો છે. તો અહીંયા શું એને શું કહેવાય, પ્રોફાઇલ્સ, એટલે શું કહેવાય, ભાવાત્મક ચિત્ર કહેવાય. પ્રોફાઇલ્સનો મતલબ શું થાય કે જ્યાં આગળ આપણે નહીં કહેતા કે ડીપી લગાડો, તો ડીપીને મિત્રો શું કહેવાય, ભાવાત્મક ચિત્ર કહેવાય. શું કહેવાય મિત્રો? ભાવાત્મક ચિત્ર કહેવાય. પ્રોફાઇલ્સને મિત્રો શું કહેવાય? P R O F I L E S. પ્રોફાઇલ્સનો મતલબ શું થશે મિત્રો? ભાવાત્મક ચિત્ર. ચલો, હવે એક બહુ મસ્ત વર્ડ છે પ્રોડક્ટિવિટી. એટલે કે જો હંમેશા તમારે હેલ્ધી, વેલ્ધી અને ફિટ રહેવું હોય તો તમારા ટાર્ગેટ, તમારો ફોકસ હોવું જોઈએ, તમારું શેડ્યુલ હોવું જોઈએ, તમારું ન્યુટ્રિશન હોવું જોઈએ. મતલબ પ્રોડક્ટિવિટી ટાઈમ તમારે ત્યાં આગળ સ્પેન્ડ કરવો પડશે. તમારે ગોલગપ્પા ખાવાથી પ્રોડક્ટિવિટી ટાઈમ તમારો ત્યાં જીમમાં થશે નહીં. તો પ્રોડક્ટિવિટી એટલે શું મિત્રો? એનો સ્પેલિંગ શું થશે? P R O D U પછી T T C T I V T V I T, productivity. Okay, તો ચલો પ્રોડક્ટિવિટીનો મતલબ શું હશે, શું થાય મિત્રો? એક્ઝ શું થશે મિત્રો? પ્રોડક્ટ પ્રોડક્ટિવિટીનો મતલબ શું થશે? ફોકસથી કાર્ય. ઓકે, પ્રોડક્ટિવિટી આપણે પ્રોડક્ટિવિટી હોવી જોઈએ, ફોકસથી થતું જે કાર્ય હોય એને શું કહેવાય? પ્રોડક્ટિવિટી. ચલો, મસ્ત વર્ડ આ જીમ ટાઈમ. હંમેશા જીમ જવું હોય મિત્રો તો એ શું છે, આપણા શરીર માટે નેસેસરી છે, એટલે કે જરૂરી છે. શું છે? જીમ જવું શું છે? જરૂરી છે. શું છે મિત્રો? જરૂરી છે. ચલો, એનો સ્પેલિંગ શું થશે મિત્રો? N E C E double S A R Y, necessary. શું થશે મિત્રો? નેસેસરી. ચલો, હવે જો આ કૂતરું કેટલું મસ્ત છે, ખુશ છે, તો એને શું કહેવાય? ખુશીને શું કહેવાય મિત્રો? હેપીએસ્ટ કહેવાય. શું કહેવાય? Happiest. H A double P I. આપણે હેપી કહીએ છીએ મિત્રો તો ખુશ થાય. ઓકે, તો હેપીએસ્ટ એટલે ખુશ જ રહે છે એમ. હેપી એટલે ખુશ અને હેપીએસ્ટ એટલે ખુશ રહે છે. ચલો, પછી શું છે? જે સ્ટોક માર્કેટ મિત્રો તમે અત્યારના વર્તમાનમાં જુઓ છો, શું છે? એકદમ ડાઉન થઈ ગયું છે. શું છે? થ્રુ આઉટ એટલે કે સમગ્ર. શું થાય મિત્રો? સમગ્ર ડાઉન થઈ ગયો છે. શું થયું છે? સમગ્ર ડાઉન થઈ ગયો છે. હવે બધા કહેશે કે ઓલ ના આવે, ઓલ શું આવે છે? બધો આવે. શું આવે? બધા. તો મિત્રો અમુક શબ્દો જ્યાં વપરાતા હોય ત્યાં વપરાય. ઓકે, તો થ્રુ આઉટ એટલે શું થાય મિત્રો? થ્રુ આઉટ એટલે કે સમગ્ર થાય. શું થાય છે? સમગ્ર. શું થઈ ગયો? ડાઉન થઈ ગયો. ઓકે, તો અહીં આગળ આપણે ઇંગ્લિશ વર્ડ મળી ગયો છે મિત્રો. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો જો તમને શીખવા મળતું હોય તો જ. ચલો, હવે કમ્પલસરી. તો કમ્પલસરીનો મતલબ શું થશે મિત્રો? જો આ એક આ લેડીઝ છે, બરાબર? લેડીઝ શું કરે છે? એના ઘરમાં ઘરકામ કરવું એના માટે કમ્પલસરી હોય છે, જે આપણે પિતૃસત્તાત્મક પ્રણાલીનો એક કલંક રૂપ ગણી શકીએ. ઓકે, કે કે આપણે મતલબ મહિલાને એ રીતે જોવાનો પ્રયાસ કરીએ છીએ કે કમ્પલસરી એના કામ કરવાનું છે, પરંતુ ના, એના બી વર્કલોડ હોય છે, એ બી કામ કરતી હોય છે, મતલબ કમ્પલસરી is equality હોવી જોઈએ. ઓકે, તો ચલો કમ્પલસરી એટલે શું થાય મિત્રો? ફરજિયાત. શું થશે? ફરજિયાત. હવે સ્કૂલમાં કમ્પલસરી તમારે યુનિફોર્મ પહેરીને આવવાનું છે, એટલે શું મતલબ થાય? ફરજિયાત. C O M P U L S O R Y, compulsory. ચલો, હવે અહીં આગળ શું છે? જ્યારે એઝ એ ઇલેક્ટ્રિશિયન હોય, ઓકે, એ શું કરે છે? જ્યારે એકબીજાના તારને જોડતો હોય તો શેના વડે જોડે છે? પકડ વડે. તો ત્યાં આગળ એકબીજા વચ્ચે શું થાય છે? વાહકતા હોય છે. શું હોય છે મિત્રો? વાહકતા એટલે કે પસાર થવું પાવર. તો એને શું કહેવાય? કન્ડક્ટિવિટી કહેવાય. શું છે? વાહકતા. તો એને શું કહેશું મિત્રો? Conductivity. C O N D U C T I V I T Y, conductivity એટલે વાહકતા. ચલો, પીપલ એટલે લોકો. સાવ સિમ્પલ છે મિત્રો. શું છે? પીપલ એટલે કે લોકો ટ્રેનમાં બેસીને જાય છે. હવે મિત્રો આના માટે એક બીજો મસ્ત વર્ડ છે પીપલ્સ. હા, પીપલ એટલે શું થશે મિત્રો? લોકો. તો હવે જે આપણે વસ્તી ગણતરી કરીએ છીએ મિત્રો, આના રિલેટેડ આપણે એક વસ્તુ જોઈ લઈએ. વસ્તી ગણતરી કરીએ છીએ તો એના માટે કયો વર્ડ આવે છે? સેન્સસ આવે. કયો આવે છે મિત્રો? સેન્સસ. ઓકે, ચલો હવે મસ્ત વર્ડ છે લેંગ્વેજ. લેંગ્વેજ લેંગ્વેજ એટલે કે ભાષા. શું છે મિત્રો? ભાષા. હવે ભાષાને આપણે અલગ અલગ ડાયમેન્શનમાં જોઈએ કે લેંગ્વેજ, લેંગ્વેજિસ્ટિક એટલે શું કે ભાષાકીય. ઓકે, લેંગ્વેજિસ્ટિક અપ્રોચ શું છે એટલે કે ભાષાકીય અપ્રોચ શું છે તમારું. ઓકે, તો અહીં આગળ આપણે બધા વર્ડ જોઈ લીધા છે. હવે શું કરીશું મિત્રો? અહીં આગળ તમારે શું કરવાનું છે મિત્રો? અહીંયા આગળ શું કરવાનું છે કે તમને જે અત્યાર સુધી શીખ્યા છે, એટલે કે અગાઉનો ક્લાસ ત્રેસઠમો ક્લાસ અને ચોસઠમો ક્લાસનું બંનેનું શું છે? ભેગું રિવિઝન છે. ઓકે, એટલે તમારે એ ક્લાસ જોવો ફરજિયાત બનશે. ચલો હવે અહીંયા આગળ જોઈ લો, પ્રોડક્ટિવિટી છે, સેન્સસ છે, કોન્ક્યુ છે, પછી આનો કોડ છે, પ્રોડક્ટિવિટી છે, પ્રોફાઇલ છે. તો મિત્રો અહીં આગળ સિક્સટી થ્રીથી સિક્સટી ફોરના ક્લાસ ઉપર રિવિઝન મળી ગયું. તો હવે મિત્રો આ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમને શીખવા મળતું હોય, તમારો પ્રોડક્ટિવિટી ટાઈમ અહીંયા આગળ સ્પેન્ડ થતો હોય તો નમ્ર વિનંતી છે તમને મિત્રો કે આ ક્લાસને શેર બી કરજો. જય હિન્દ, જય ભારત.